ચેપ્ટર 1, માતા પિતા. ભારતમાં બંગાળના વિદ્યાકૂટ ગામમાં બિપિન બિહારી ભટ્ટાચાર્ય નામે બ્રાહ્મણ રહેતા હતા. રાજકુમાર જેવું તેમનું રૂપ, ઉમદા સ્વભાવ, ધર્મપરાયણ જીવ, ભાવે ભજન કીર્તન કરે, સંતોની સેવા કરે, સાદું જીવન ગાળે, સંગીતજ્ઞ હતા. સુમધુર કંઠ હોવાથી આસપાસના લોકો પણ ભજન ગાવા બોલાવતા. પહેલેથી જ સંસાર પ્રત્યે ઉદાસીન હતા. ભગવા લુગડા પહેરી કોઈને કહ્યા વગર ઘેરથી ચાલી નીકળ્યા હતા. એકાદ વર્ષે ખબર મળ્યા કે કોઈ ગામમાં આવ્યા છે ને કીર્તન કરે છે, એટલે ત્યાંથી સમજાવીને પાછા લાવ્યા અને ભગવા વસ્ત્રો ઉતરાવી મહાપરાણે ગૃહસ્થ આશ્રમમાં જોડ્યા. તે સમયે વિદ્વાન પંડિત તરીકે રમાકાંત ભટ્ટાચાર્ય પ્રસિદ્ધ હતા. તેમની સૌથી નાની પુત્રી મોક્ષદા સુંદરી ખૂબ દેખાવડી હતી. ભણવામાં પણ તેજસ્વી હતી. સો લાડમાં વિધુમુખી કહી બોલાવતા હતા તેને. પંડિત પિતા પુત્રીને કેળવણી આપવા ઈચ્છતા હતા, પણ તેમની 7 વર્ષની ઉંમરે જ માતાનું અવસાન થયું, એટલે પછી પુત્રીને વધુ શિક્ષણ આપી ન શક્યા. મા મરણ પથારીએ હતી ત્યારે 7 વર્ષની વિધુમુખીએ રડતા રડતા કહ્યું, માં, તમે તો પરલોક જતા રહેશો, પછી હું કોની પાસે રહીશ? ત્યારે મરણ પથારીએ પડેલી માએ પુત્રીનો હાથ સૌથી મોટી પુત્રવધુના હાથમાં મૂકતા કહ્યું, આ તને સોંપું છું, તેની સંભાળ રાખજે. જ્યેષ્ઠ પુત્રવધુએ સાસુની આજ્ઞાનું પરિપાલન કર્યું. 12.5 વર્ષની વિધુમુખીને બિપિન બિહારી યોગ્ય જણાતા પિતાએ તેની સાથે લગ્ન કરી દીધા અને મોક્ષદા સુંદરી સંસાર પ્રત્યે ઉદાસીન પતિના સહધર્મચારિણી બન્યા. ભક્તિમતી પતિવ્રતા નારી પતિ સેવામાં રત રહેતા, પણ પતિને સંસાર પ્રત્યે કોઈ આકર્ષણ જ ન હતું. તેમનું જીવન તો પહેલાની માફક જ ચાલતું રહ્યું. સાધુ સંતોની સેવા પૂજા ને ભજન કીર્તનમાં ઘર ગૃહસ્થી વિસરાઈ ગઈ. આથી ઘર ચલાવવાનો સઘળો ભાર મોક્ષદા સુંદરીને માથે આવી પડ્યો. ખેતીની થોડી જમીન હતી, તેની ઉપજમાંથી ઘરનો વ્યવહાર ચલાવતા હતા. વિદ્યાકૂટમાં એક પુત્રીને જન્મ આપ્યો, પણ તે જન્મતા જ મૃત્યુ પામી, એટલે પછી વિદ્યાકૂટ રહેવાનું છોડી દીધું ને બિપિન બિહારીના મોસાળ કેવડા આવીને રહ્યા. અહીં પણ બિપિન બિહારીનો વૈરાગ્ય ભાવ ચાલુ જ હતો. કીર્તન કરવા ચાલ્યા જતા ને ઘણીવાર તો 2-3 દિવસ વીતી જતા. એક દિવસ એ જ રીતે પત્નીને કહ્યું, હું થોડો સમય બહાર ફરી આવું. એમ કહીને તે ગયા તે ગયા. એક વરસ વીતી ગયું તો એ પાછા આવ્યા નહીં. મોક્ષદા સુંદરી ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને સઘળા કાર્યો પૂર્વવત કરતા રહ્યા.
સાસુ ત્રિપુરા સુંદરી સાથે જ રહેતા હતા. તેમની પણ સેવા કરતા ને સાથે પતિ જલ્દી પાછા આવે તેવી શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરતા હતા. આર્થિક પરિસ્થિતિ પણ આછી પાતળી હતી. વળી સાધુ, અતિથિ, અભાગ્યતો પણ બ્રાહ્મણનું ઘર જાણી આવતા રહેતા. તેમનો સત્કાર કરવો, ઘર ગૃહસ્થિતિ ચલાવવી અને તે પણ એ સમયના બંગાળી સમાજમાં જેનો પતિ ઘર છોડીને ચાલ્યો ગયો હોય એવી સ્ત્રી માટે ખૂબ કપરું કામ હતું. પરંતુ ભગવતપરાયણ વૃત્તિ હોવાથી અપાર ધીરજ અને સહિષ્ણુતા હતા. સઘળી પરિસ્થિતિમાં શાંત, સ્થિર અને સ્વસ્થ રહી શકતા હતા. આવી અપાર ધીરજ અને અવિચળ શાંતિ જોઈને પાછળથી મા આનંદમયી કહેતા, હે માં, તમારી આવી પ્રકૃતિ કોણે ઘડી છે? આટલી શાંત, શીતળ અને સ્થિર. જવાબમાં પછી ગિરિમાનું મીઠું હાસ્ય ત્યારે તેમને પ્રાપ્ત થતું. બિપિન બિહારી ભટ્ટાચાર્ય ગયા તે ગયા જ. કેટલીય શોધખોળ કરી પણ મળ્યા જ નહીં. લગભગ એક વર્ષ વીતી ગયું. એ પછી ખબર મળ્યા કે પાસેના ગામમાં આવ્યા છે ને કીર્તન કરે છે. આ વિષયમાં આનંદમયીને પાછળની વાત કરતા કહ્યું હતું, મારા જન્મ પહેલા જ પિતા ઘર છોડીને ક્યાંક ચાલ્યા ગયા હતા. ભગવા વસ્ત્ર ધારણ કરી લીધા હતા. હરિકીર્તનમાં જ વખત વિતાવતા હતા. આખરે ઘણા સમય પછી એમની ભાળ મળી અને સમજાવીને ઘેર લાવવામાં આવ્યા. પણ એમના મન પર ચડેલો વૈરાગ્યનો રંગ અને સંસાર પ્રત્યેની ઉદાસીનતામાં ક્યારેય ફેર પડ્યો નહીં.